દેશના ઘણા ભાગોમાં આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ અને ભારે પવનની શક્યતા છે. આ મુખ્ય રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. છત્તીસગઢ, દરિયાકાંઠાના કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડ, અહીં આવતીકાલે ભારે વરસાદની આગાહી છે. દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, ગુજરાત ક્ષેત્ર, હિમાચલ પ્રદેશ, કર્ણાટકના આંતરિક ભાગો, કેરળ અને માહે, કોંકણ અને ગોવા, આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મધ્યપ્રદેશ, મરાઠવાડા, ઓડિશા, ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, તેલંગાણા અને વિદર્ભ, આ રાજ્યોમાં પણ ભારે વરસાદની ચેતવણી છે. વાવાઝોડા અને ભારે પવનની ચેતવણી. આઈએમડી મુજબ આંદામાન અને નિકોબાર ટાપુઓ, બિહાર, ગુજરાત રાજ્ય, કર્ણાટકના આંતરિક ભાગો, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, ઝારખંડ, લક્ષદ્વીપ અને તેલંગાણાના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. આ વિસ્તારોમાં વીજળી પડવાની પણ ચેતવણી આપવામાં આવી છે. આગામી બાર કલાકમાં વરસાદની સંભાવના. આગામી બાર કલાકમાં નીચેના રાજ્યોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ઝારખંડ, પશ્ચિમ બંગાળ, પૂર્વી ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળ, અહીં હળવો વરસાદ પડી શકે છે. ઉત્તરાખંડ, ઉત્તર પૂર્વ ભારત અને મધ્ય મહારાષ્ટ્ર, અહીં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને દક્ષિણ પૂર્વ રાજસ્થાન, અહીં મધ્યમ વરસાદની ચેતવણી છે.